વડોદરા રમઝાન માસના વિવાદિત પરિપત્ર મામલે વિવાદ વધતા હવે એક બેઠક મળી હતી અને આ બેઠકમાં વડોદરા શિક્ષણ સમિતિના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ બેઠકમાં એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે કે શાળાના સમયમાં ફેરફાર નહીં કરવા આ નિર્ણય કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે ફેરફાર માટેના તમામ પરિપત્ર રદ કરાયા હોવાનું પણ જાણવા મળે છે અને આ સમગ્ર મામલે શાસન અધિકારી શ્વેતા પારગીનું એક નિવેદન પણ સામે આવ્યું છે.
વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે એ કરેલો જ હતો, પણ માત્ર એવું થયું હતું કે જે રજાઓના પરિપત્રમાં આપણે લખીએ છીએ એની જગ્યાએ એ લખવાનો બાકી રહી ગયો હતો. એટલે જે તે શાળાઓ મુસ્લિમ બાળકો જ્યાં વધારે હતા એમની અરજી આવી, એના આધારે અમે યાદ કરીને એ પરિપત્ર કરેલો. આજની બેઠકમાં એ પ્રમાણે નિર્ણય કરેલ કે ભાઈ માર્ચ મહિનો શરૂ થયો, હવે માર્ચ એપ્રિલ બે જ મહિના આપણી પાસે છે, એટલે શાળા સમય બાબતના જેટલા બી હોય એ પરિપત્ર રદ કરવા.